Rathod, India News Gujaratમાં આપનું સ્વાગત છે. સમાચારની શરૂઆત કરીશું ડાંગથી. વાત કરીશું ડાંગના saputaraમાં ઠંડીનો પારો 10 ડિગ્રી સુધી પહોંચી ગયો છે. આપને જણાવી દઈએ, એકાએક વધેલી ઠંડીથી પ્રવાસીઓએ સ્થાનિક ઠૂંઠવાયા છે. છેલ્લા 2 દિવસથી સતત તાપમાનમાં ઘટાડો નોંધાયો અને ઠંડીના પ્રકોપથી બચવા લોકોએ તાપણાનો સહારો લીધો. છેલ્લા 2 દિવસથી ઠંડીમાં વધારો થયો છે. એકાએક ઠંડીમાં વધતા પ્રવાસીઓ સ્થાનિકમાં ઠૂંઠવાયા છે. ઠંડીના પ્રકોપથી બચવા લોકોએ તાપણીનો સહારો પણ લીધો છે. સાપુતારાની અંદર અત્યારે હાલ ઠંડીનો પારો નીચે ગગડીને 10 ડિગ્રી સુધી થઈ ગયો છે. ઠંડી વધતા જ પ્રવાસીઓ પણ ઠૂંઠવાયા, સ્થાનિક લોકો પણ ઠૂંઠવાયા છે. saputaraમાં ઠંડીનો પારો 10 ડિગ્રી સુધી પહોંચી ગયો છે અને લોકોએ ત્યાં તાપણીનો સહારો લઈને પોતે ઠંડીથી બચવા માટે તાપણીનો સહારો પણ લીધો હતો. આપને જણાવી દઈએ કે ઠંડીની ફૂલ ગુલાબી ચાલુ થઈ ગઈ છે અને ઠંડી સાથે જ તમામ સ્થાનિકો અને પ્રવાસીઓ પણ ઠૂંઠવાયા હતા.